હાય, પગ દુખાય કરતો થાય. પકા, દવા લાવજે.
લે ડોહા દવા.
ચમ આઈ તને અંગી તને એમ મોટો કર્યો હો.
એમની જ કરે ને તાર કશું લઈ આવતા હતા ને.
હાય, આમાં પડ્યા ખવડાયું બધું કર્યું તે.
આ જો આ ફાટેલા લુકડા.
તેવું ફાટેલા ફેશન વાળા તું લાઈ.
હવે દિવાળી આવી, નવા લઈ આલો.
અમાર હા ફેશન મારા જ દિવાળી કરે એવું નહીં તો. હાય, હારે જ છે ને જોજે, બીજી ના હોય ભાઈ.
હારી જો.
હા.
હોવ.
બહુ દુખાય છે હો. કોમ ધંધે ચોક જા હવે.
જવું.
આ મરચું ને હળદર ને આ બધું ખાઈ ખાઈને પગ દુખાવા માંડ્યા. કેમિકલ વાળું આવે હ. હવે એમ ચા પીએ ને એટલે આમ રહેવાતું એ નહીં. કોક સારી ચા આવે તો હોય સારું. હાય બાપા. આ મોકલી દે પકા. હે લે. ઊંધા આવો. હાય, ઊંઘે ઊંઘે દાડો નહીં વરે. બડું ભામના એકમ જવા દે. પકા,
હા.
હું જઉં.
હાર જો.
બડું ભામના જોડે હો. ચાલ જે ચંપા. હા, જવા દે. બડું ભામને વાય તો કહું કહું મારે જ્યાં જુઓ ત્યાં ધોવન થાય. એ વળી નાહી જાય ઈ કણ પિયરમાં. દિવાળી આવે ને રક્ષાબંધન આવે ને એને બધું આવે. અલે તું જજે વાહમાં જા, જા ઉપર જા. પૈસા એ તો નહીં આલવાના, જા જા, બાકી લઈ લેજે. પૈસા ના આવે ને એક તો વારી પાછો મન લેવાય. 5 રૂપિયા આલો ને 5 રૂપિયા આલો ને એ કશું હોય નહીં. ઓ ભેમલા, શું કરી હી લે? એટલે કશું કરતો નહીં ભૂડા. તાન આ જો ને, તને દેખાતું નહીં હું કરું? ડોસી તો જઈ તાન. એ તો જય દિવાળી કરવા. તે ના રાખતો હોય તો તું જાન ભૂડા હોય જાજી હોય. તું તો આવું જ કરવાનો. તું જે જઈએ બધું બાંધતો આ ખબર કાઢવા હેડ આવું હોય. હેડ ને મારે આબુ હવે આખી જિંદગી કપડા જ ધોવાના. કોઈ કરવું નહીં. હું આવું, તું જા ઘરે જઈને બે. કપડા જ ધોવાના જ તારા.
આ દિવાળી દિવાળી ફોટું આવે, ડોશી ના આવી જાય હ. એ પિયર.
તો તમે યાર
આવું ચાલે હવે પડતાની જોઈ હાલત આ બધું બગાડી તમે આમ બહાર જાઓ ને આમ શું કરવા આવ્યા હોય?
ચમ પોતું કરો તમે?
આ બધું બગાડ દેખાતું નહીં તમને? આ શું કરું જો, હું આગળ રહ્યો.
આ તો
હાલ પોતું કર્યું હજુ.
અરે આ તો નકરું ઓઇલ લગાવે કું અમને તો. આ તો બધું નીકળી ગયું.
હાલ પોતું કર, બહાર બહાર રહ્યો, બહાર હું આવું ઘરે પોતું મેલી.
મને કશું
આગળ બહાર રહ્યો હોય, બગડો બધી ખબર નહીં પડતી તમને.
ભાગા જો ને એમનું ઘર મોટું બગડી જાય.
શું કહેતા કયો, ચમ આયા હતા?
કરો તમે એના પર.
પોતું કરતો તો.
એટલે પેલા બળુભાઈ ઘરે જવાનું કહો.
ચમ?
એમને તેમને શીખે તાવ નહીં આવ્યો, હજુ તો ખબર કાઢવાની છે આપણે.
એટલે હાલો જઈએ તો એમાં હું તાન.
હા હેડો. આપણા ગામમાં કેમ આવે? કેવું? હા પોતું કરે તમે કપડાં ધોતા.
એવું આ કપડા ધોતા હતા?
ના ના, તું પોતું નતો કરતો?
કપડા ધોવાય? એવું ઘરમાં બાકી હતું એટલે નક ના કરું પોતું બોતું હું.
તો તમે ભારી ગયા ને અમે ભારી ગયા.
એ પારી ગયા એટલે ઇન્સ્ટા આપણી બંધ કરવા ભૂલી ગયો હું.
હા અમને ડોસી આવી ને એટલે હજુ અમને ખબર નહીં.
ઓહો યાર હેડો, મોડું કરું ને ખોટું, હેડો ફટાફટ. હા હું વાહી દઉં, હું વાહી દઉં.
વાહી દો.
એટલે તમારે જેવા આવો પોતું પોતું બગાડો. લેવડો.
હેડો હવે.
મારે બેટું ભણીએ તો એ લોચા, ના ભણીએ તો એ લોચા, કોઈને તો એ વાહણ જ ગહવાના અમે. એમ કે આ મરી ગઈ સારું.
શું કરી લ્યા?
નહીં દેખાતું તમને?
શું કર્યું?
વાહ ગઈ તમે જ તારું કોઈ હગું કરાવતું નહીં.
તમે તને ચો યાર અમે હગું કરાવો છો મારું.
જેટલી વખત આયા પણ તું વાહને બહાર કરતો હોય એટલે હું કોણ હગું કરાવ તારું?
ચો તમે ચો વાત લઈને જ આયા કે ફેર?
આ ઘરે આવું કરી તને હાલ. જેટલી વખત આવ્યો
અરે અમે યાર ગોમના કોઈ મારું સારું ઈચ્છા જ નહીં.
એવું.
તાણ
અરે હેડો હવે તારું કબૂ કરાવી દે.
હે તું એક કોમ હો, બાઈક લઈને જવાનું આપડે.
તો આ પાણી તો સારું વાપર.
આ નહીં ચોખ્ખું જો
પણ નકરું માટી છે.
મારી વાત વાપર ને તું.
જો અંદર નકરી માટી હે.
ચોટો તા ઉપર માટી તો અમે આપણે માટીમાં જ ખાવાનું હોય.
ઓય લે વાપર ને મારી વાત, બાઈક લઈને જવાનું છે ને આપડે.
ખાન તું એ.
એવું હો નહીં તો આવડે આપણને તો બાઈક આવડે, તમને એક આવડતું નહીં.
ઓ આવડે ને બાઈક? હે તન અમને નહીં આવડતું ને એટલે તને બોલાય ને તને હું કા બોલાવા આવો તમે?
આપણે એવો કોમ આવી ગયે પા.
હા પેલો હરખો મૂકી દે.
હા હા
અમે તો બૈરું જ લઈ આવવાનું નહીં.
એ વાલો
તો વાતો જ લેવાનું તાર આખી જિંદગી ને.
એ તો ભલે પડે હું આઈને કરી નાખે પા.
વાલો વાહણ કહે ને ઠાકર ઓ ભરે રે.
એ તો હવે તારે જ બીજું કોણ ગવાવા?
એ દિવાળી આવે.
અને બૈરું વાપરે
આવો આવો હેડો.
મને ખબર યાર, તમે મારું કોમ હોય ને તો જ આવો કોક.
ચમ
તાળા
ચમ
તારું કામ તાણા જાય ને તેમની થોડા આવીએ અમે.
મને ખબર મારા જોડે પેલું બાઈક ને એક્ટિવા પડી તમે આયા.
એટલે તો આ શોખ ના આયા અમે તાન.
તન અમે ના કીધું હગું કરાવશું. એને તો હગું કરાવશું તું તારે.
આવો લ્યો આગું કરાવો. કોઈ પેટ્રોલ તો નખાવું નહીં તમારું કરવાનું.
ઓ અમે તું વાટો જ રહી જવાનો.
બાઈક આવડતું નહીં નકર તને કહેવાય ના આવત. એક્ટિવા લઈને જો, એક્ટિવા ત્રણ જણા સામે એટલે માઈએ નહીં.
લ્યો તો પછી બાઈક માં ચાર જણા ચોઈન માવું આપણે આવડે ને એ હજુ હમણાં છોડાવ્યો પાડતા નહીં.
ઓ હા તો એક કામ કર, એક્ટિવા મને આવડો હ, તું બાઈક લઈ લે. ના ના પાડીએ પાકી ફાવો, પૂછજો આમને પૂછજો.
નહીં પાડી. હા હાલો હાલો
લેવાડો લાવ ચાવી લાવ એક્ટિવાની.
આવો પાડો આ એક્ટિવા આવી લ્યો.
ઓ તમે બે બાઈક લઈને આવો અને આપણે બે એક્ટિવા લઈને જઈએ, આપણે પાકી ફાવો.
હો હેડો
હેડો
લેવાડો
હેડો.
પાડતા નહીં હો તમે એક્ટિવા જોજો હજુ હપ્તા ચાલુ છે.
બેજો ભેમાજી.
એ એ ચોય આવે તાર આબુ
એટલે આ અડધી રાતે ચોકણ આવો હ.
એટલે
હા બે જાય ને
એટલે હવે છોકરાને બોકરા ચો હંગટ લઈ લ્યો.
એને અમે પૈસા આલે તું મારે મેર પડી જાય ને.
તમે એ જ વખત લઈને આવો જો ભાઈ.
પાડો પાહુ અડી પાહુ.
હા, તારું તારું ઘર આવી ગયું.
આઈ ગયું.
હા, ઓય પેન.
હા, કરાઈ ગયું. આ પેલા એમને લેતા જઈએ, પેલો કાળી ઓટો ને એને લેતા જઈએ હંગાત.
આપણે તો અમે બે હરખા હરે, પણ એમની ઉંમર થઈ.
એ આ તમારા છોકરા જે 10-20 રૂપિયા આવ્યો હોય હંગાત લે ઠરવાનું જ છે.
ના ઠરે, લાવ ને મારા પૈસા લઈને પડી જાય.
લે હવે તમે ઈમો ને ઈમો તો છોકરાને મોદો પાડો હો.
હેડો હેડો. ઉતર દી યાર. લે આપણે હંગાત ના હંગાત જ લઈને આવતા હોય.
લે ઘરે મૂકી દે, ઘરે મૂકી.
દિવાળી આવે કોમે તો શું પડ્યું હો? બધું પડ્યું હતું નહીં.
આ શું કરો હો? જોરાવ કો
અને દિવાળી આ ધુમા પાડે.
તો વાટો એટલે તાર ધુમા તો હાથે જ પાડવા પડે ને.
હાથે જ પાડા પડે તો તોરી હાથે હાથે કરો. એવું
તાર લાઈટો બાઈટો બધું ચાલુ આમાં રહોડામાં બહોડામાં.
સાત કરો.
હું હાથે હાથે ઓહો એવું
હો, હમણાં અંભારી આવ જઈ. તું તો નહીં સાચી બેઠો લે.
કોણ હા
આ જસુભાઈ યાર એટલે શાક કરવા બેહાડ્યા એમને.
એવું કરે જુઓ. લે
ચેટલી હાજરી આલો તમે મને? કશું નહીં, આ તો ખાલી કામ કરાવવાનું.
હા, આ તો ગામમાં જોઈ રખડ તો વાંચો લઈને રખડ રખડ કરી જોઈએ તે બે એવા ભેગા થયા.
ખાલી શાક ચડાવવા બેહાડ્યા.
એવું હવે આવું ને આવું નહીં, આવું નહીં તાર અને તમારી ઉંમર થઈ જઈ.
આપણે બે વાળા એટલે આપણે બાકી જ કરવું પડે. તો કઈ
પેલા એમને એક જ જવાનું ખબર કાઢવા.
તો બધું ભાન ઘરે.
હા બરોબર ઘરે લેવડો.
હેડો તાર.
આ જસુભાઈ નહીં લેવા તમારે આવું?
લઈ લે, હેડો ને ખબર. એ ગેસ બંધ કરી દેજો.
તમે બહુ કોમ કરવા માંડ્યા બધું હો. કોમ હમણાં કોમ બહુ કરવા માંડ્યા બધા.
તમારે નારિયેળ લઈ લ્યો.
કામ તો ચમ બધા કયો તો ખરી, બધા ચમ બધા કયો તો ખરી.
એ બધા બધા નહીં, તમે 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 કશું નહીં, કશું નહીં.
કોઈ નહીં, બધા નહીં, તમારે એકલાની જ વાત હતી આ તો.
તમારી એકલાની કે અમારું શું વચ્ચે કહું
લેવડો.
ગેસ બંધ કરે.
ખોટું
એ અમૃત કોક હતું. કયો કયો કયો
કશું નતું એ તો.
અમારું કશું નતું, કશું હતું?
કશું નહીં.
કયો કયો
અરે પેલા બાબુ ઠંડી વાત ને તો કે તું એક જ કશું કહેતું નહીં.
કાળુ કાકા જો જવાનું.
બધું બંધ ખબર કાઢો.
લેવડો હબો હબો નબો હેડો.
ગેસ બંધ કરે ને.
હું બંધ કરું.
એ બધું વાત તો શું કર બનાવ્યું લે. આ એમનું તો આલે આલે આલે.
એ એ એ
એ પાડતા નહીં લે ભેગો. એટલે રસ્તો કેવો હારો. દિવાળી આવે તમે પાડશો તો આ કર ફાકા દે ને.
આ થોડું સાઈડ કરો. મારા પછી તમારા છોકરા ઉતારી ભુવન ને તમે વાઈન હોય લઈને આવી ગયા હતા એમના. ભાઈ આ તો ખરા બરાબર, પણ ચાર બાર નહીં પીવાની એમના ઘરે.
અરે હો,
પાણી અલગ હોય, ચાય અલગ હોય, બધું અલગ અલગ હોય.
કુવાનું પાણી ભલાવા હાય રે.
કુવા નહીં, ચા બનાવતી જ નહીં આવડતું અમને.
એવું?
ચી ચા વાપરે કોઈ ખબર નહીં પડતી.
શરબત મંગાવરાયું.
ના બાટલી બાટલી સારું ઠંડુ મંગાવીએ
ઠંડુ ઠંડુ ઠંડુ.
હા,
લેડો. અને ચા માં કોઈ ઠેકાણા નહીં પડે આપડે.
ચાય કાળી મેચ જેવી હોય.
તું વાપર મોટું બગડશે આપણું.
તને ને
દૂધે વેરતા નહીં વેરતા આમાં તો બ્રો કાળી મેસ વાય.
તને ને
પાણી વાય એવું. પૈસા આલે ને મને હાલ દેજે.
કંજૂસ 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 ભાઈ.
બાડી હીરા લાયા લાગે.
ઓ ઓ ઓ દિવાળી
જમીન વેચી દે પેલી. પૈસા બહુ આયા લાગે. તઈને તો ઘર દેખાય જો. એ આ તો જૂના હા, પણ આ તો જૂના આયરું નવું લો.
દિવાળીની શેપટ પાડી લાગે.
આ બાઈક તો હજુ એનું જ રાખ્યું. કેટલા વર્ષ થયા?
શેપટ બે પાડતા લાગે હો, તમારે જેવું જ કરતા લાગે.
હિંમત પાડ્યા છે.
હાય
તું પોતું કરતો પાર્ટી કમાણી લાગે પાર્ટી.
એ શું કરતા હતા?
ના આ રે ને.
શું કરતો હતો એને?
જો કોણ દેખાતા નહીં.
એટલે તમે લુગડા ધોતા હતા અને મને કહેતા કે તમે વાળો હો ને.
ચોક બાર જ્યાં લાગે લે.
તમે કોનો કયો તાન?
ખબર પડી જ નહીં.
તમે વાત જ ખરી.
લે બડુભા,
બડું ભા.
વાણે પેલા
લે ઘરમાં ના જવાય ડાયરેક્ટ.
ના લે, જવાય જવાય.
ખબર પડી.
એ વાપરો, કોને કીધું ને તમને?
હોવો.
તારે પોતું કરતો તો.
એ, આ બધા ખોટા.
તો કોક તો હશે જ.
હા, કોણ?
આડે હું કરતો હતો.
હા, વાહન તો તું.
અરે
અત્યારે મને કેમ વરાય નહીં, આમાં તો ડોસી નહીં એટલે વાળીએ.
એ બળુભા,
તમે તો બૈરા હતા, તમે એવું કરો, ડોસી હતો
એ બળુભા,
એ બધું
તો બે
એટલે શું હુઈ ગયા? મહેમાન આયા નહીં દેખાયું તમને?
લે મહેમાન આયા.
હો, તમે તો બાર આવીને ફોન બોન નહીં કરતા.
એટલે આવો આવો
તો વાહમાં લાયા ભાઈ, તમે એક તો ફોન કરો તમે એમનો.
બેહો બેહો બેહો.
આ કેટલા ફોન કરે તમને દેખાય હે?
ફોન બાજુ પડે તો ખબર જ નહીં. બેહો.
જ્યાં ના અમે ફોન કરીએ.
બહાર ઉભા રહેતા અમે, પછી અમે ડાયરેક્ટ અંદર આવજો.
કેવા હે યાર?
હા.
બેહો ને, બેહો બેહો બેહો.
ફોન
અમે બેહીએ.
ના, હવે બેહો હોય.
મોટું બનાવ્યું.
ભલા મોણે ઈ બે તો હવે બેહો બેહો.
ના ના ભાઈ, બેહવા દો, વાંધો નહીં. દસમાં તમે તો બેહો.
હા હા, બેહો.
તમારે ચાલે, તું વાંધો નહીં, તાર ઘર બેહાય, કશું ના થાય.
પેલા ડોસી લાવવા નહીં.
કેવું બધા મજામાં ને? આવો આવો આવો.
હા, તમારે કેવું હોય બોલો. જય માતાજી.
જય માતા.
આવો
આવો આવો આવો. છોટું તું તો એવું ચાલે એવું આવડો મોટો થઈ ગયો.
એમાંથી નો હોય ને.
ઉભો તો પૈસા આલો ને તને મને આપી દેજે હો. કહેવાનું નહીં.
હા, બે હું પાણી લેતા આવું.
હા, લેતા ફોન ફોન.
એટલે એવું ના શીખવાડશો, એ વાપરી જાય ને તો તમારી આબરૂ જા.
માપનું ઠંડુ લાવજો, બહુ ને લાવતા.
કશું આબરૂ ના
ઈ
આવું ના
જાય.
ભેમાજી,
શીખવાડે છોકરા.
તું બંધ થાય ને તને ના ખાવા પડે.
ભેમાજી, એના ધ્યાન તને પેલી ગાડી રમવા મોકલી દો.
જો પેલી ગાડી પડી, જો પેલી ગાડી પડી, ત્યાં ગાડી ભરી
તમે બધું જીવન તોડવા આવો હોય.
એટલે રમવા દો, છોકરો નેનો.
જા જા.
અરે કોકના ઘરે ના અડે મહેમાન કહેવાય.
કોણ કોઈ અડાય લે કોનું ઘરે?
અરે કી તું જા.
એટલે રમવા દો મોકલો.
ના કોઈ કેટલે લે.
પણ તો કોઈ આગળ પાછળ હોય નહીં, એ તો બેઠો. આ તો હું કામ કરવા લઈ ગયો એટલું
અલગ.
બેહાય નહીં, બેહાય નહીં.
સારું.
તમે ખાટલામાં બેહાઈ જાય, મારે ન્યાથી બેહવાનું.
લે લે, પાણી પીઓ.
આ લાવ પીએ.
તને શેનું પાણી યાદ હતા બધું?
એટલે બહાર ફરવા જતો.
તો આ તો ગરમ હોય.
બહાર આવી યાર. જશે આવું આવું કરો.
એટલે આપણે ચો ફ્રીજ છે?
ચાલ સીધા બેહો. ઘર નંબર બધું સારું સારું બનાવ્યું તાણ.
પણ ફ્રીજ નહીં લાયા હું, મારા તબિયત ચો સારી રહે એટલે જ ને.
એવું હોય?
પૈસા ચોકન મિલશો તમે ભાઈ?
અરે તિજોરી આવડી મોટી.
લ્યો લાવ.
લો પીવો છે ઊભા.
હા, ઓને આલજો પાછા.
એને લઈ પીવડાવું છે.
ઓવો.
આ તો હારે લઈને આવે ને ફોન મોય પીવડાવવાનું.
ઓને હાલો નહીં, આવું ના કરે છોકરો તો તમને ખબર ને.
બેઠું ના કરે ભાવ બોલો.
નહીં પીવો? છોકરું ના પી લે.
હા હા, નાખી જા, તું રમવા જતું જા પેલી બાજુ.
હાલો પેલા
અને પાણી
લાવો બીજું લાવો.
ના ના, બસ બસ
પીવાનું બહુ ટેવ.
તે તબિયત પાણી આમ
બસ હવે સારું થયું શરીરને, નકર અત્યાર સુધી તો બહુ ખરાબ હતું.
બેહો ને તમે બેહો.
બેહો.
તમ તે આજ અચાનક ભૂલા પડે એવું?
હા, તમારી ખબર કાઢવા આયા હતા.
આવો બેહો બેહો.
હા, અરે હું એક કામ કરું, બેહો તો હું ચા બનાવતા આવું.
એ રોને ચા નહીં પીવી.
બનાવતા આવું હાલ જ.
પાણી તો પીધું.
ના, ચા તો પી જ પણ હું બનાવતા આવું, બેહો.
લે
તો ચા તો સારી હતી નહીં મમ્મી, કાળી બેસ હોય.
નવ એવું ના કહેવાય, એવું ના કહેવાય.
પોણી બોણી બધું અલગ અલગ હોય.
આપણે ભાઈ.
ચા પીવા નહીં આયા કોઈ, આપણે એમને ભેગા થવા આયા.
તો ના તો પાડો, હું ચા પીવાની, તારે ચા પીવી એમ નહીં કહેતો.
કા આવા જેવો ચા હોય?
મારે તો ઘેર ચા પીવાનું ઠેકાણું નહીં પડતું ને એટલે હું જોવા જઉં.
તો ચા ડુપ્લિકેટ વાપરતા લાગે.
લે લે વાયા તો તું તો તોડવા નહીં ના છે.
અરે એનો માસી રે એમાં
ના ના બોલો.
કે આપણે કણે તો
માર જો.
સારું તો તકલીફ ક્યાં નહીં એમનો, નકર વસણ જ તને.
ઓ
આ તો
આ તો રે, આ તો રે. આ તો ને આ સીધા નહીં બે એકલા આ તો રે.
છે. ઓ
અમે હોય.
ગાડી તો સારી હે, જો પૂરો દરવાજો ને બધું.
હું તો ભાઈ ચા પીવા જ જઉં. આ ચા પીવાની યાર, ચા માં મને મજા આવે ચા પીવાની.
એટલે તમે અમારા ઘેર આવી જાઓ કામ કરવા મળે એમ કયો.
એટલે જ આવું યાર, ચા પીવાની મજા આવે ને યાર.
ગંધ તો આવો થોડું થોડું એવું લાગે ચા ની સારી ગંધ આવો નહીં કોઈ.
એનું તમને ખબર નહીં.
સુગંધ હારી આવે.
પણ ના નથી પાડી ચા નહીં મૂકવા દેવી.
ના ચા તો સારી બને લાગે, ગંધ હારી આવો એટલે બધી આવો જો.
જોજા.
એટલે જેવી હોય ચા પી લેવાય.
ગાડી રગડા જેવી લાગે.
આમ તો જેવી આવે ને એવી આમ કાઢવી બળી બધી
સુગંધ તો આવો કોકા,
ચા તો હારો બનાવ્યો લાગે.
હું તો ચા પી જાઉં.
હા, અમને કદી ના પીધી ને એવી ચા પીવડાવજો આજ તો. આદુ બાદુ મસ્ત નાખું. કોઈ દાડો ના પીધી હોય ને એવી ચા પીવડાવજો આજે.
સુગંધ તો આવો થોડો થોડો.
હા, વાંધો નહીં, હેડો ને આવો ભાઈ જોઈએ.
એ તો પીએ તાન ખબર પડે.
મને નાક પાડ મને નાક પાડ ને તોય ખબર.
આવો દે.
સુગંધ હારી આવે. તું ઉભરા જા.
અને આ તો હોય જ
કોણ
ઊંઘ આવી. ઉભા જો. હા, હુઈ જાવ, હુઈ જાવ.
લે
પૈસા નહીં લેવાના તમારે?
એ તો પૈસા હું
લે
એ પૈસા પૈસા
જગાઈ દઉં.
લે એ બધા
ના કરશું. કોઈ આબરૂ ઘટાવા આયા તમે માં અમારી?
જગાડ્યો.
હવે તારી શું આબરૂ ગામમાં?
આબરૂ તો મારી ગામમાં નહીં, બાર ગામમાં આબરૂ જેટલી ખબર હે?
માર ઘરે કામ કરી ખાઈ પેલા હું સુગંધ જોડે આવે ને
લે લે.
આવી જઈ ચા.
આય રે ચા.
ઊભો થા, આવી ગયો. ચા યાર, ઊભો થા. ચા પીવાની છે? નહીં પીવી? હાલો, બેહી રહો.
લે બસ બસ, રવા દો રવા દો રવા દો. એટલે ચા તો અમને સારી હતી નહીં, નહીં પીવી તોય પીવી પડશે હવે.
બસ બસ
સુગંધ જબરી આવે.
પીઓ પીઓ ને.
બસ બસ. ના ના ભાઈ,
લો અમે લાવી થોડી ચા તો પૂરો અમની સારી હોતી જ નહીં, જો કાળી કાળી હો.
ના ના. ઓ ઠેકાણા વગરની ચા હોય.
હો હાલું તમને થોડી
એ ગાડી દેખાય તમને તો?
ચા પીવા આવ્યા?
મને તો રકેબી નહીં, મને તો વાટકા માલો, મને તો રકેબી નહીં પીવો, વાટકા માલો.
ચા પીવો
એવું આ તો લેતા હું આ.
ભાઈ
મને તો બહુ આલજો.
અલે સુગંધ, સુગંધ નહીં આવે. ચા હારી લાગે.
જોરદાર પણ નહીં ચાલે. આ તો કદી ખાલી
બસ બસ બસ.
એટલે ચા તો સારી હે.
ઓ
કોઈ દાડો આટલી ભીડ આયા, કોઈ દાડો આવી ચા નહીં બની અમને રાતે.
ભાગવાની ચી તો બીજી વખત આવો.
બોલો, ચા પીવી હે?
હું માગું છે
ઓ પીસ પડશે બીજી વખત. ચા તો સારી
નહીં પીવી?
બસ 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 બસ.
બનાવી, કદી આવી બનાવી નહીં ચા. હું કેવું
ચા મસ્ત હવે. ઊંઘ ઉડી જાય.
એટલે બધું ભાઈ થોડી ચા હતો આવજો.
ગોમમાં આવી કોઈ.
હા
હાલ તો નથી પીવી.
આહા
લાવ, હારી લાગી બ્રો.
સ્વાદ ચેવો આવે?
ચા તો મસ્ત બની હો,
હા,
હા હાલે પીવો.
ગાડી રગડા જેવી છે.
લેવી પડશે આપણે.
મને તો ચાલો, મને પીવાનું.
ચા હારી બની હો.
એટલે વેલો ને યાર, થોડી વેલો.
અંકુર આવો.
ચા મસ્ત બની હો.
હા, પીને તમ લ્યો.
બસ બસ, રવા દો.
લાવ લાવ, થોડી લાવ, ચા હારી બનાવી તમે.
હા, ચા હારી હો.
ચા હારી હે બ્રો.
ઓ એ બડુભા, એ બડુભા, એકણ આવજો.
લાવ મને હાલો, મેઠી લાગે. લ્યો.
મજબૂત હો ચા તો.
હાની બનાવી હે?
બસ લ્યો.
હા, ચા લાયો હું મસ્ત.
મેઠી માં હાલો,
પણ સ્પેશિયલ
અલગ લાયા છો તમે?
લાવ પી લઉં હું તો.
હું દેખાડું રે તમને.
મેઠી લાગે હો ચા તો.
વાટકામાં વાટકામાં રહી જાય એના કરતા રકાબી પી લેશો ને બોલો.
મેઠી લાગે.
બસ.
ઓહો, એટલે ઓય આવજો, ઓય આવજો.
લાવ લાવ લાવ. હારી ચા હો. હા
ચા મજબૂત હા.
અને તમને નથી ભાવતી?
હા
તો ચા મસ્ત બનાવી યાર.
મસ્ત ચા હો.
હા.
હું ચેક કરું છું.
આ કોક આજ અલગ કોક અલગ નાખ્યું લાગે આજ અમને.
લ્યો, હું તમને હાલ જ ચા દેખાડું, હું નવી ચા લાયો.
બસ લ્યો, બતાવ ને બ્રો,
નવી લાયા એવું બતાવ
હા,
બતાવ બતાવ.
ને. હારી લાગે, અમને લઈ જશું.
ઉભા હું લેતો હાલે.
ચા હારી નહીં? રકેબી
જો ને કેટલી પડી છે કે નહીં?
રકેબી બધું ચાટી જાય એવી ચા.
કદી આવી બનાવતા નહીં, અમને કોઈ ના આવડ્યું લે.
કેટલી જો ને તમે બ્રો પડી હે. પીએ
એ ખબર.
કઈ જિંદગીમાં આવી હું કેટલા વર્ષ હોય આવું, કદી
હજુ ત્રીજી રકાબી,
એ બીજી હક નહીં પતી જાય.
આવી ચા જ નહીં બની.
ગમે તે કરીને કોક ના નાખી
ઈ નહીં.
હજુ ત્રીજી રકાબી પીવી હે.
તો ના હોય. મોકલી દો પેલ સાઈડ યાર.
લ્યો, હા, મેલો પેલી બાજુ.
હા, લાવ.
જબરદસ્ત ચા હો પણ બ્રો.
આ કોઈ ખારું લાય બતાવતા નહીં કાંઈ કાંઈ.
આ જો ચા,
ચા તો સારી જ હતી.
ઓ
ઠાકોરજીની ચા.
હા,
ચા તો હારી, મારે ઘરે લઈ જઈ પડશે હો.
લઈ જઈએ, આ લઈ જઈએ બધું બા અમે.
હા, લઈ જાઓ.
અને હું ભાવ હોવાનો
આરી 440 રૂપિયા કિલો.
એવું?
હો, એ તો વાંધો નહીં.
એટલે આજે એટલે પૈસા આપતા જઈએ તમને.
અને મન તો હાલો ચા.
250 ગ્રામ નું પડે
એટલે પછી યાર પેકેટ હતા. ઉભા રે, તોડેલી પડી ને લેતા આવું તમારે.
ઘરે જઈને ફોન બનાવીને પીવી.
હું તો મંગાઈ લે બીજી.
એ હા, જો
ચા તો હારી હો.
ચા તો
ભાઈ જો ને બ્રો, એડ્રેસ વેડ્રેસ હતો.
હવે ટાઈમ ટાઈમ પીવી, ટાઈમ ટાઈમ પીવી
મારે તો બધી
લ્યો,
આ તો પાલનપુરની હે.
ચાલુ જ ચા. એવું હો?
આ એ પાછળ એડ્રેસ લખેલું છે જો.
ત્રણ ત્રણ વખત પાલનપુર, બનાસકાંઠા, ગુજરાત.
એવું
અરે એવું નહીં.
કોન્ટેક્ટ નંબર આલેલો હો.
હા, તે કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરીને તમે બીજી કોઈ માહિતી લેવી ને તો મળી જાય તમને. અમે
એવું
એવું
લાવી પાસે આપણે મંગાવીએ બીજી.
અને આપડે આટલામાં કઈ જગ્યાએ વેચો?
આટલામાં આપણે જિલ્લા વાઇઝ બધે એજન્સી આલેલી જ છે.
એવું એવું ને?
તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ બધે આવી જઈએ.
હારું હેડો ને,
મારે લેવા જવું
તો
લાવી પડશે.
પડશે પાલનપુર.
અમારે લાવી દેવી પડશે.
તું તો મારા ઘરે જ ચા પીએ ને.
તમારે લેવે ને જો, તમારે લેવે ને તો આર્યું એડ્રેસ રહ્યું ને એને એકન જતું રહેવાનું.
હા,
કાં તો ભાઈ દિવાળી પછી આપણે
ના ના, બધું બા,
અને મળી રહ્યા ને?
બધા તાલુકામાં ખુલી જ જવાની આ જો આ નંબર એ એમનો.
મારે તો હગન બગન બધાને લઈને જવું.
હા, મસ્ત ચા નહીં.
બધું બા,
મસ્ત
ચા હારી મને પાવ.
પેલો મારા ઘરે જ ચા પીવો આખો દાડો.
અને આ રહી ને આપડે દ્વારકાધીશના નામ ઉપર રાખેલું નામ જો.
હા
ઓ
ઠાકોરજી એટલે ઠાકર નામ ઉપર પાડેલું હશે ને.
હા હા,
હા,
એવું લાગે ઠાકરજીની ચા.
હા, લાઈ લે ચા, લાઈ ને હવે ચાલજી.
લઈ જાઓ તમ તાર.
સવારે ઉઠો, જાગો અને પીવો ઠાકોરજી ચા.
ઠાકોરજીની ચા.
જય દ્વારકાધીશ.
ચલો.
લે બાબુ ઉભો રે.
શું થયું? લે પૈસા વાપરજો.
લે પૈસા પૈસા ચાલશે નહીં હાલો.
ના ના, મેકી દો ખિતાબ.
ના ના,
ના લે, હાલવા પડે છોકરાને હાલવા પડે.
ના ના, મેકી દો ખિતાબ રે.
હા,
શાંતિ જજો.
હા હા, હેડો આવજો કોક દાડો ઘરે બરે પા.
અરે પૈસા તા ખિતાબ તો મેકે.
પૈસા લાવ,
અરે બ્રો, એના ખિતાબ મેકતો તો.
પૈસા મૂક. લઈ લે, લઈ લે, પૈસા લઈ લે. લાય મને આલ દે, પૈસા આલ દે, પૈસા લાય,
હું તમે આબરૂ કાઢે એવું કરો હું.
તો લે બ્રો, તમે તો 10 રૂપિયા મેં કેમ કરો?
લાય મને આલ દે, હું તને ઘરે જઈને આલ દે.
ઓય, રવા દે, એને વાપરવાના.
એ 10 રૂપિયા
ખીચા મૂકી દે,
શું તો લે લે.
તો હું તમે આબરૂ કાઢવા બેઠા હોય ગોમેત્રી આયા.
એ બહુ કાળી કાળી આબરૂ કાઢવા બેઠા તમે બધા ભેગા થઈને.
ખીચા મૂકી દે, ખીચા.
10 રૂપિયા તો જો તને જેવા મંડ્યા બુડો.
હેડો ઘેર.
હેડો હજી. ચા તારે જ જઈને બનાવી.
હાલ જ જઈને બનાવી પડશે મારે.
કોરી ખાવાનું ચાલુ કરી દેવી.
ના, કોરી નહીં.
તો ચા તો કેવી મસ્ત.
ઠાકોરજીની ચા.
જબરજસ્ત
ખાવો ખાવો નહીં, ચા જ બનાવી.
એક નંબર.
ઠાકોરજીની ચા પીવો, ઠાકોરજીની.
આ તો દહીં ચાર રોટલી જ ખાઈ લઉં. ઠાકોરજીની ચા.